સુરેન્દ્રનગર જિલ્લા પ્રભારી મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને આજે કલેક્ટર કચેરી સભાખંડ સુરેન્દ્રનગર ખાતે જિલ્લા આયોજન મંડળની બેઠક મળી હતી. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આયોજન મંડળ સમક્ષ રજૂ કરાયેલ વિવિધ વિકાસ કાર્યોની પ્રભારી મંત્રીએ વિગતવાર સમીક્ષા કરતા રૂપિયા તેર પોઈન્ટ બાવીસ કરોડના કુલ ચારસો બાર કાર્યોને મંજૂરી આપતા આયોજન મંડળ હેઠળ મંજૂર થયેલા કામોને પ્રાથમિકતા આપી સમયમર્યાદામાં પૂર્ણ કરવા જણાવ્યું હતું. આયોજન મંડળની આ બેઠકમાં પંદર ટકા વિવેકાધીન સામાન્ય જોગવાઈ હેઠળ રૂપિયા આઠસો બાણું પોઈન્ટ પિસ્તાલીસ લાખના સીસી રોડ, કોઝવે, સિંચાઈ, સ્મશાનમાં માળખાકીય સુવિધાઓ, ભૂમિ સંરક્ષણ, ગટર, શિક્ષણ, સ્થાનિક વિકાસને લગતા કુલ બસો એકાણું કામોને મંજૂરી આપવામાં આવી હતી. પંદર ટકા વિવેકાધીન જોગવાઈ હેઠળ રૂપિયા એકસો ત્રેસઠ પોઈન્ટ પચાસ લાખના ગટર, સ્મશાનમાં માળખાકીય સુવિધાઓ, રસ્તા, કોઝવે વગેરે જેવા કુલ છપ્પન કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. જ્યારે પાંચ ટકા પ્રોત્સાહક જોગવાઈ હેઠળના રૂપિયા સત્યાવીસ પોઈન્ટ જીરો સાત લાખના ભૂમિ સંરક્ષણ સહિતના કુલ દસ કામો તેમજ ભૌગોલિક રીતે ખાસ પછાત વિસ્તાર જોગવાઈ હેઠળ રૂપિયા નેવ્યાસી પોઈન્ટ પચાસ લાખના રસ્તા, ગટર, શિક્ષણ, ભૂમિ સંરક્ષણ જેવા કુલ અઠ્યાવીસ કામો અને નગરપાલિકા વિસ્તારના કુલ એકસો પચાસ પોઈન્ટ જીરો એક લાખના આરોગ્ય, ગટર, શિક્ષા, રસ્તા, પાણી પુરવઠા, વીજળીકરણ જેવા કુલ સત્યાવીસ કામો મંજૂર કરવામાં આવ્યા હતા. આમ જિલ્લા આયોજન મંડળની બેઠકમાં કુલ તેરસો એકસાઠ પોઈન્ટ ત્રેપન લાખના ચારસો સત્યાવીસ કામોની દરખાસ્ત કરવામાં આવી હતી અને ચર્ચા વિચારણાના અંતે રૂપિયા તેરસો બાવીસ પોઈન્ટ ત્રેપન લાખના કુલ ચારસો બાર કામોને મંજૂર કરાયા હતા.
આજે સુરેન્દ્રનગર જિલ્લા આયોજન મંડળની બેઠક હમણાં પૂર્ણ કરી છે. આજની બેઠકમાં સુરેન્દ્રનગર જિલ્લાના અલગ અલગ તાલુકા પંચાયત, તાલુકા આયોજન મંડળ, નગરપાલિકાએ જે સ્થાનિક કક્ષાએ આયોજન કર્યું હોય એમાં ચારસો ને બાર જેટલા નાના મોટા વિકાસના કામો તેરસો બાવીસ પોઈન્ટ ત્રેપન લાખ એમાંનું આયોજન આજે અહીં કરવામાં આવ્યું છે ચોવીસ પચીસના વર્ષ માટે. અને ત્રેવીસ ચોવીસના વર્ષના કામો જે પ્રગતિ હેઠળ છે, જે કામ શરૂ નથી થયા એની સમીક્ષા કરી છે અને એના આગળના વર્ષના એકવીસ બાવીસના પણ થોડા ઘણા કામો જે શરૂ નહોતા થયા એની અથવા પૂરા નથી થયા એની પણ વાત કરી. અને સુરેન્દ્રનગર જિલ્લાના ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં જે નાના નાના વિકાસના કાર્યો અલગ અલગ ક્ષેત્રના જે જરૂરિયાત પ્રમાણેના કામો છે, જેને જનપ્રતિનિધિ, ચૂંટાયેલા પ્રતિનિધિ, તાલુકા જિલ્લા પંચાયત, નગરપાલિકાના સભ્યો બાકી જે રજૂઆતો કરી હોય સરપંચ, ગ્રામ પંચાયતે, એ બધા કામોનું તાલુકા કક્ષાએથી આયોજન થયું. એ આયોજનને આજે અહીંયા મંજૂરી આપવામાં આવી છે. અને સુરેન્દ્રનગર જિલ્લામાં જે વિકાસના કાર્યો છે, અલગ અલગ સરકારની જે આ ગ્રાન્ટો હોય છે, વિવેકાધીન વિવેકાધીન અને અન્ય હેડ નીચેની જે ગ્રાન્ટો છે, એના કામો અગાઉ પણ ખૂબ સરસ રીતે સમય મર્યાદામાં પૂર્ણ કર્યા છે અને હજુ વધારે ઝડપથી આ ચાલુ વર્ષના ચોવીસ પચીસના કામો છે એની હમણાં જ અઠ્યાવીસ બે પહેલાં મંજૂરી મળી જાય એ પ્રકારની વાત પણ અહીં કરવામાં આવી છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.